આગામી તારીખ પહેલી એપ્રિલથી નર્મદા કેનાલ સમારકામ માટે બંધ થનાર હોય ત્યારે રાપરમાં બે દિવસને બદલે ત્રીજા દિવસે પાણી આપવાનો નિર્ણય કરવામાં આવ્યો અને હાલ પાણી નગાસર તળાવમાં સ્ટોરેજ કરવા માટે અંતિમ નિર્ણય લેવામાં આવ્યો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આગામી એપ્રિલ માસથી કચ્છ નર્મદા કેનાલ સમારકામ માટે બંધ કરવામાં આવશે એટલે રાપર નગરપાલિકા દ્વારા નગાસર વોટર સ્ટોરેજ માટે ભરવાનું હોવાથી હવે રાપર નગરપાલિકામાં ત્રણ દિવસે પાણી વિતરણ કરવામાં આવશે. શહેરીજનોને પાણીની તકલીફ ન પડે તે માટે કેનાલમાં અનામત જથ્થો રાખવામાં આવ્યો છે. નગરપાલિકા દ્વારા દર બીજે દિવસે રૂટીન પાણીનું વિતરણ કરવામાં આવતું હતું, પરંતુ હવે આ ઉનાળાના સમયગાળામાં નર્મદા કેનાલ બંધ થનાર હોય ત્યારે બે દિવસને બદલે દર ત્રીજા દિવસે પાણીનું વિતરણ કરવામાં આવશે એમ નગરપાલિકાના મુખ્ય અધિકારી રવાજી જાડેજાએ AAMTAK ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. પ્રાંત અધિકારી ગોહિલ મેડમે નર્મદા યોજનાના અધિકારી તથા સંબંધિત વિભાગને એક પત્ર લખી ફતેગઢ સાંકળ એકસો બારથી નંદાસર સાંકળ એકસો તેત્રીસ સુધીનો પાણીનો જથ્થો રિઝર્વમાં રાખવાની સૂચના જાહેર કરેલ છે, જેમાં ખેડૂતો દ્વારા નાખવામાં આવતા બકનળા પોલીસ બંદોબસ્ત વચ્ચે કાઢી નાખવામાં આવે તો પાણી પુરવઠા બોર્ડ દ્વારા આપવામાં આવતું પાણી એક વખત અને રિઝર્વ જથ્થામાંથી નગાસર સ્ટોરેજમાં પાણી ભરી શકાય તે ખૂબ જરૂરી છે, એટલે આ વસ્તુ કરવામાં આવી રહી છે. ગત તારીખ અઢારના રોજ મળેલ બેઠકમાં આ બાબતને પ્રાધાન્ય આપવામાં આવ્યું હતું અને ખાસ કરીને નગરપાલિકાના નવા વરેલા પ્રમુખ ચાંદ ભીંડેએ પણ શહેરીજનોને અપીલ કરી છે કે પાણીનો ઉનાળામાં કરકસરપૂર્વક ઉપયોગ કરે. કેનાલ બંધ થાય હોવાના કારણે આ ત્રીજા દિવસે પાણીનું વિતરણ કરવામાં આવશે, પરંતુ આમ છતાં પાણી સમયસર લોકોને પૂરતું મળી રહે તે માટેના તમામ પ્રયાસો હાલ કરવામાં આવી રહ્યા છે અને પાણીની કોઈ ગંભીર સમસ્યા ન સર્જાય તે માટે નગરપાલિકાના મુખ્ય અધિકારી અને અમારો પ્રમુખ સહિતના પદાધિકારીના લોકો પણ ખૂબ સચેત હોવાની વાત ચાંદ ભીંડેએ કરી હતી.